તાપી જિલ્લાના નિઝર તાલુકામાં આવેલ તાપી નદીમાં બેફામ રીતે રેતી માફિયાઓ રેતીનું ખનન કરી રહ્યા છે, ત્યારે લોકો રેતી ખનનમાં માહિર બની બેઠા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. નિઝર તાલુકાના નંદાદેવી પાસે આવેલ તાપી નદી કિનારે એક મોટો જહાજ મૂકી બેફામ રીતે રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે અને ભૂસ્તર વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. બેફામ રીતે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, જે સ્ટોકના નામે નીકળતી રોયલ્ટીના નામે અહીં તાપી નદીમાંથી સીધું રેતીનું ખનન બે નંબરમાં કરવામાં આવી રહ્યું છે. તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી હાલ અહીં સ્થાનિક લોકોની માંગ ઉઠી રહી છે. ત્યારે આના વિશે વધુ માહિતી મેળવીશું અમારા સંવાદદાતા પાસેથી.
તાપી જિલ્લાના નિઝર તાલુકાના નંદાદેવી ખાતે હાલ ઉપસ્થિત છે અને દ્રશ્ય અહીં બતાવવા માગી રહ્યા છે, જે નંદાદેવીના જે તાપી નદી કિનારે મોટા પ્રમાણમાં રેતીનું ખનન અહીં ચાલી રહ્યું છે, જેના દ્રશ્ય સીધા બતાવી રહ્યા છે. અહીં જે તાપી નદી કિનારે નંદાદેવી ખાતે તાપી નદી કિનારે અહીં જે વાત કરીએ તો અહીં મોટો એક જહાજ અહીં તાપી નદીમાં મૂકવામાં આવ્યો છે, જેનું કોઈ જાતનું પરમિશન નથી અને કોઈ જાતની મંજૂરી આપવામાં નથી આવી. તેમ છતાં કયા અધિકારીના નાક નીચે આ ધંધો કરવામાં આવી રહ્યો છે અને મોટા પ્રમાણમાં અહીં પાઇપની મોટી લાઈન નાખીને અહીં રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે. દ્રશ્ય તમને બતાવી રહ્યા છે. અહીં સીધી લાઈનમાં પણ અહીં રેતી લેવા આવેલી ગાડી પણ અહીં ઊભી જોવા મળી રહી છે અને હાલ જે દ્રશ્ય બતાવી રહ્યા છે તે નંદાદેવીના અહીંના દ્રશ્ય છે, તાપી નદી કિનારાના દ્રશ્ય છે, જ્યાં અહીંથી વાત કરીએ તો 700 મીટરના દાયરામાં અહીં વાત કરીએ તો ભૂસ્તર વિભાગનું કેબિન આવેલું છે અને અહીં ભૂસ્તર વિભાગનું કેબિન આટલે નજીક છતાં એના નાક નીચે અહીં રેતીનું ખનન અહીં કરવામાં આવી રહ્યું છે. વચમાં પણ અહીં રેડ કરવામાં આવી હતી અને ત્યારે આ જે જહાજના દ્રશ્ય તમને બતાવી રહ્યા છે તેને બંધ કરી દેવામાં આવ્યું હતું. તેમ છતાં કોના આશીર્વાદથી પાછું ચાલુ કરવામાં આવ્યું છે અને અહીંથી મોટા પ્રમાણમાં અહીં રેતી ખનન કરવામાં આવી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો જે સ્ટોકના નામે રોયલ્ટી નીકળે છે અહીં અને તાપી નદીમાં કોઈ પ્રકારની રોયલ્ટી નથી નીકળતી. આ જહાજમાંથી રેતી જહાજ દ્વારા કાઢવામાં આવે છે અને મોટા પ્રમાણમાં અહીં રેતીનું વેપલો ચાલવામાં આવી રહ્યો છે અને બે નંબરમાં રેતી અહીં વેચાઈ રહી છે. રોયલ્ટી કયા અધિકારીના આશીર્વાદથી અહીં સ્ટોકની રોયલ્ટી પર તાપી નદીમાંથી રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે? અને મોટી વાત કરીએ તો અહીં જે આ જહાજ મૂકવામાં આવ્યું છે તે જહાજનું કોઈ જાતનું પરમિશન વગર કેવી રીતે અહીં ચલાવવામાં આવી રહ્યું છે? કેમ ભૂસ્તર વિભાગના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહેલા છે? શું ભૂસ્તર વિભાગ સુધી પણ આ લોકોની લાઈન પહોંચેલી છે કે શું, તે પણ એક તપાસનો વિષય બન્યો છે. અને અહીંની વાત કરીએ તો આ જહાજના કારણે અહીં આજુબાજુ જે જોવા જઈએ તો તાપી નદી કિનારે માછલીઓનું પણ નુકસાન હાલ જોવા મળી રહ્યું છે. મોટી મોટી માછલીઓ અહીં મરણ પામેલ હાલતમાં પણ અહીં જોવા મળી રહ્યું છે. ત્યારે વાત કરીએ તો જે જવાબદાર અધિકારીઓ છે, તંત્ર છે, તેના દ્વારા અહીં વહેલી તકે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને કોની આ લીઝ છે, કોણ અહીં ચલાવી રહ્યું છે, તેના પર અહીં કાયદેસરની કાર્યવાહી વહેલી તકે કરવામાં આવે તેવી હાલ સ્થાનિક લોકોની પણ માંગ ઉઠી રહી છે. Hitesh Naik, Live24 News, Tapi.